નમસ્કાર મિત્રો, હું છું sonal domadiya અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, જ્યારે ભરતીની વાત થઈ રહી છે કે ટાટ અને ટેટ બંનેમાં ભરતી આવવાની છે. હવે અત્યારે તો પહેલા ટાટની વાત થઈ રહી છે કે tat 1 અને 2 એટલે કે 9, 10 અને 11, 12માં ભરતી થવાની છે. તો ભરતી મને કમેન્ટ આવેલી હતી કે ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટમાં શું ફરક હોય છે. તો ઘણા બધા મિત્રોને આ પ્રશ્ન હોય છે, કારણ કે ગ્રાન્ટેડમાં અત્યારે જગ્યા વધારે બતાવેલી છે, એની સામે ગવર્મેન્ટમાં જગ્યા ઓછી બતાવેલી છે. જ્યારે 3500ની જગ્યા હોય તો માત્ર 500 છે એ સરકારીમાં છે અને 3000 છે એ ગ્રાન્ટેડમાં છે. એ જ સામે બીજી જગ્યાએ 11, 12માં જોઈએ તો 750 સરકારીમાં છે, 11, 12માં પણ માત્ર 750 જ જગ્યા સરકારી બતાવેલી છે, બાકી ગ્રાન્ટેડ બતાવેલી છે 4000માંથી. તો મિત્રો, આ રીતે જ્યારે સરકારી કરતા ગ્રાન્ટેડની જગ્યા વધારે હોય છે ત્યારે મનમાં એક પ્રશ્ન હોય છે કે સરકારી કરતા ગ્રાન્ટેડમાં લેવું કે નહીં લેવું. એટલે આ પ્રશ્નની અને આ મૂંઝવણ દૂર કરવા માટે જ આ મેં વિડીયો બનાવેલો છે કે સરકારી નોકરી અને ગ્રાન્ટેડમાં શું તફાવત છે. તો ચલો મિત્રો, વિડીયો શરૂ કરીએ, ફટાફટ તફાવત જોઈએ. પહેલો ફટાફટ તફાવત આપણે જોઈએ વય મર્યાદા. જ્યારે ગ્રાન્ટેડમાં તમારે નોકરી કરવી હોય તો બેનિફિટ એ છે કે એમાં વય મર્યાદા કોઈ છે નહીં, મતલબ કે તમારી એજ લિમિટ કોઈ મેટર કરતી નથી. જ્યારે ગ્રાન્ટેડમાં તમે નોકરી લો છો ત્યારે પણ ગવર્મેન્ટમાં એ જ નોકરીમાં 37 વર્ષ 11, 12માં અને 35 વર્ષ 9, 10માં એજ લિમિટ બાંધી દીધેલી છે. એટલે મિત્રો, તમારે ગવર્મેન્ટમાં જો જોબ કરવી હોય તો એજ લિમિટ છે, પણ ગ્રાન્ટેડમાં એ બેનિફિટ છે કે જ્યારે ગ્રાન્ટેડમાં વારો આવે તો એમાં એજ લિમિટ નથી. બીજો તફાવત પગારનો છે કે ગ્રાન્ટેડમાં જ્યારે નોકરી કરવામાં આવે છે તો અમુક જગ્યાએ તો શું, પણ ગ્રાન્ટેડમાં ઓછો પગાર આપે છે અને સરકારી કરતા તો ગ્રાન્ટેડમાં ઓછો જ પગાર છે. મેં સાંભળેલું છે ત્યાં સુધી કે ગ્રાન્ટેડમાં જ્યારે 26,000 પગાર આપે છે તો 9, 10માં એ જ 31,000 પગાર આપે છે. તો એટલો તફાવત છે એ પગારમાં રહે છે, એટલે ગ્રાન્ટેડમાં પગાર તફાવત તો રહે છે. પછી પ્રશ્ન આવે છે બદલીનો. તો જ્યારે સરકારી તમે ગવર્મેન્ટમાં ત્યારે તમે જ્યારે નોકરી કરો છો મિત્રો, જ્યારે તમે 9, 10 કે 11, 12માં ગવર્મેન્ટ જોબ લો છો ત્યારે અમુક વર્ષ ફિક્સ ના હોય છે, 5 વર્ષ છે, બરાબર? તો 5 વર્ષ છે, અમુક જગ્યાએ પહેલા 3 વર્ષ હતા પણ અત્યારે 5 વર્ષ છે. તો 5 વર્ષ ફિક્સમાં તમે કાઢ્યા પછી તમારા જો વતનમાં તમારે બદલી કરવી હોય તો તમારે એમાં બદલી કરવાનો ચાન્સ મળે છે. પણ જ્યારે ગ્રાન્ટેડની વાત કરીએ તો ગ્રાન્ટેડમાં બદલીનો વિષય નથી. તમે જ્યાં પણ આ જગ્યાએ તમે નોકરી લીધી તો તમે જ્યાં સુધી રાજીનામું નથી આપતા ત્યાં સુધી તમારે ત્યાં નોકરી કરવી પડે છે. મતલબ કે તમારે બદલી નો ચાન્સ રહેતો નથી. એટલે એ એક બેનિફિટ તમારી પાસે નથી, જે સરકારીમાં છે એ ગ્રાન્ટેડમાં બેનિફિટ નથી. પછીનો પ્રશ્ન છે, મતલબ કે પછીનો પોઈન્ટ આપણે લઈએ ફાજલ અને વધઘટ. તો જ્યારે ગ્રાન્ટેડમાં તમે જોબ કરો છો તો ગ્રાન્ટેડમાં આ શબ્દ છે એ તમે સાંભળેલો છે. પહેલા હતો કે ફાજલ છે એનું રક્ષણ નથી, પછી સરકારે આપ્યું કે ફાજલનું રક્ષણ આપવામાં આવશે. એ જ સામે ગવર્મેન્ટમાં શું છે કે વધઘટ હોય કે તમે જે સ્કૂલમાં ભણાવો છો એમાં સંખ્યા બાળકોની ઘટી ગઈ અને તમે જો છેલ્લા હાજર થયેલા છો તો તમારે વધમાં તમે જાઓ અને કોઈ બીજી સ્કૂલમાં તમને, મતલબ તરત જ બીજી સ્કૂલમાં તમને સમાવેશ કરવામાં આવે છે. દાખલા તરીકે એક સ્કૂલ છે, આ સ્કૂલમાં 5 ટીચરો છે અને 5 ટીચરોમાં જો સંખ્યા ઘટી જાય છે તો જે પાંચમો હાજર થયેલો છે, આ પાંચમો હાજર થયેલો છે એ નીકળશે અને બીજી સ્કૂલમાં એને સમાવવામાં આવશે. પણ અહીંયા પહેલા ગ્રાન્ટેડમાં શું હતું મિત્રો, અત્યારે તો રક્ષણ છે, પણ પહેલા શું હતું કે તમે જો ગ્રાન્ટેડમાં ફાજલ પડો, મતલબ કે સંખ્યા ઘટી અને તમે પાંચમો નંબર છે તમારો, તો આ પાંચમા નંબરનો જો જે વ્યક્તિ છે, જે શિક્ષક છે એ નીકળશે તો બસ એને ઘરે બેસવાનું, તો એનું કોઈ રક્ષણ નહોતું. પણ હવે ફાજલનું પણ રક્ષણ ગ્રાન્ટેડમાં આપેલું છે, તો એ બેનિફિટ ગ્રાન્ટેડમાં રહેશે. પાંચમું છે કે ગ્રાન્ટેડ છે એ ટ્રસ્ટ દ્વારા ચાલે છે, ગવર્મેન્ટ છે એ સરકાર દ્વારા ચાલે છે. જે મિત્રોને ખ્યાલ નથી એ તમને કહી દઉં કે જે અર્ધ સરકારી, આપણે જેને કહીએ અર્ધ સરકારી, ટ્રસ્ટ અને સરકાર બંને મળીને ચલાવતી હોય ટ્રસ્ટ દ્વારા, તો એ છે ગ્રાન્ટેડ. અને પ્યોર સરકાર એની ઉપર હુકુમત કરતી હોય તો એ છે ગ્રાન્ટેડ. એટલે આમાં અમુક નિયમો બધા કેના લાગે? મોટે ભાગે નિયમો તો ટ્રસ્ટના જ લાગે, અમુક જે કોઈ 25-20% છે એ જ સરકારના લાગે, બાકી બધું ટ્રસ્ટ નક્કી કરશે કે જે સ્કૂલ છે તો સ્કૂલમાં કેવી રીતે ચલાવવું, બાળકો છે તો બાળકોને અભ્યાસક્રમ કેવી રીતે આપવો, જે બાળકોને કોઈ શિક્ષણ આપવું હોય તો કયા વિષયમાં કયા શિક્ષકને કેટલું શિક્ષણ આપવું, તો આ બધું છે એ ટ્રસ્ટ દ્વારા ચાલતું હોય છે. ટ્રસ્ટની અમુક ગ્રાન્ટેડ શાળાઓ તો એટલી મસ્ત છે ને, મારા 2-3 મિત્રો એમાં છે એટલે મને ખ્યાલ છે, એટલી મસ્ત સ્કૂલો છે, પ્રાઇવેટ સ્કૂલોને પણ ટક્કર મારે એવી ગ્રાન્ટેડ સ્કૂલો છે. તો એવી કોઈ સ્કૂલમાં તમારો વારો આવે તો પછી બદલીનો કોઈ પ્રશ્ન રહેતો નથી, અને ટ્રસ્ટ જો સારી રીતે ચલાવતા હોય તો તમારે આ પગાર તફાવત પણ વધારે રહેતો નથી. એટલે તમે સમજી ગયા હશો કે હું શું વાત કરવા માંગુ છું મિત્રો. તો આ જે પાંચ મોટા મોટા જે એમ કહેવાય ને, મોટા મોટી આપણે વાત કરતા હોય તો એમ કહીએ કે મોટા મોટી જે છે એમાં આ પાંચ તફાવત છે. તો જેને પણ ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટમાં ખ્યાલ નથી મિત્રો, એ હજી એકવાર આ જે છે વિડીયો રિપીટ કરીને જોઈ લેજો, હજી પણ જો તમને થોડી પણ તકલીફ પડતી હોય તો. આ ફરીથી હું એક વાર મુદ્દા કહી દઉં છું. ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટમાં શું તફાવત છે? તો કે વય મર્યાદા, ગ્રાન્ટેડમાં વય મર્યાદા છે જ નહીં, મતલબ કે કોઈ તમે એજ લિમિટ નથી, ગવર્મેન્ટમાં છે. પગાર તફાવત ગવર્મેન્ટમાં વધારે છે તો ગ્રાન્ટેડમાં 2-4 હજાર ઓછો છે. બદલીમાં તો કે ગવર્મેન્ટમાં થાય છે, ગ્રાન્ટેડમાં નહીં. ફાજલ તો કે અત્યારે રક્ષણ છે અને વધઘટ કેમ જે ગવર્મેન્ટમાં હોય, જે સ્કૂલમાં વધ પડે તો જે શિક્ષક વધે છે એ બીજી સ્કૂલમાં ઘટ પૂરી કરે છે. પાંચમું, જે ગ્રાન્ટેડ છે એ ટ્રસ્ટ દ્વારા ચાલે છે અને ગવર્મેન્ટ છે એ સરકારી નિયમો ચાલે છે. એટલે કે ટ્રસ્ટ જે ગ્રાન્ટેડ છે એમાં ટ્રસ્ટ પોતાના જ હુકમો ચલાવશે, સરકારનું 20-25% જેમાં ભરણ હોય છે. તો મિત્રો, આ તમને લગભગ ગ્રાન્ટેડ અને ગવર્મેન્ટ સ્કૂલનો તફાવત સમજમાં આવી ગયો હશે. પણ હું તો એમ કહું કે આટલો બધો જો તફાવત તમને ન નડતો હોય તો બેકાર બેસી રહેવા કરતા ગ્રાન્ટેડમાં મળે તો બી લઈ લેવું સારું, કારણ કે ગ્રાન્ટેડ સ્કૂલો પણ અત્યારે એવી બધી સરસ છે કે તમને એમાં નોકરી કરવાની મજા જ આવે. એટલે મિત્રો, જો ગ્રાન્ટેડમાં મળે તો બી લઈ લેજો, કારણ કે સરકારી સ્કૂલોમાં ઓછી જગ્યા બતાવેલી છે, ગ્રાન્ટેડમાં વધુ બતાવેલી છે. એટલે એવું નહીં રાખતા કે મને ગ્રાન્ટેડ મળે તો હું નહીં લઉં, પણ ગ્રાન્ટેડમાં બી લઈ લેવાનો પ્રયત્ન કરજો જ. મિત્રો, વિડીયો આજનો અહીંયા સુધી જ. નવો વિડીયો ફટાફટ લઈને આવીશ, ત્યાં સુધી વિડીયોને ફટાફટ લાઈક કરો, શેર કરજો અને મિત્રો, જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.